વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી મિતેશ ભંડેરીના માર્ગદર્શન હેઠળ મુન્દ્રાના મોખા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રતિયા ખાતે છસરા પ્રાથમિક શાળામાં તમાકુ મુક્ત ગુજરાત અન્વયે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં બાળકો જ દેશનું ભવિષ્ય છે તેથી બાળકોને આ ચિત્ર સ્પર્ધા થકી તમાકુ ખાવાથી થતા નુકસાન માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં કોલી શારદા મંજીભાઈ કોલી પૂજા વેલાભાઈ લુહાર શિરિન હાજીભાઈ સમા રેશમા ઇલિયાસ ચોથાણી કિંજલ બીપીનભાઈ કોલી મંજુલા હરીભાઈ કોલી રસીલા હરીભાઈ સહિતના બાળકોએ ભાગ લીધો હતો ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમે માતંગ જિયા કાંજીભાઈ द्वितीय क्रमे कोली भावना अर्जन भाई अने तृतीय क्रमे कोली भावना धनजी भाई विजेता बन्नारा विद्यार्थियों हता। आ दरमियान तालुका हेल्थ काउंसेलर श्री महेंद्र भाई वाघेला सी तेज ओ श्री अनिरुद्ध सोलंकी एफ एच डब्ल्यू श्री सपनाबेन आहिर आशाबेन श्रीमती दर्शनाबेन रावल अने शाला आचार्य श्री जयंती भाई मरंड शाला स्टाफगण हाजर रहा था